નમસ્કાર, આપ જોઈ રહ્યા છો AB48 NEWS. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર.
ભરૂચ જિલ્લા વહીવટી તંત્રની આગેવાનીમાં જિલ્લાના તમામ તાલુકા મથકો સહિત સોમવારના રોજ સિવિલ ડિફેન્સ તાલીમ કાર્યક્રમ યોજાયો હતો. ત્યારે વાલિયાની શ્રી રંગ નવચેતન વિદ્યા મંદિર ખાતે સોમવારની સાંજે સિવિલ ડિફેન્સ તાલીમ વર્ગ યોજાયો હતો, જેમાં સ્વૈચ્છિક રીતે નાગરિકો અને વિદ્યાર્થીઓ જોડાયા હતા. આ તાલીમ વર્ગમાં આપાતકાલીન પરિસ્થિતિ કે યુદ્ધ જેવી પરિસ્થિતિનું નિર્માણ થાય તો લોકોએ કઈ રીતે સ્વ બચાવ કરવો જોઈએ તેમજ તંત્ર દ્વારા લોકોને કઈ રીતે મદદ થઈ શકાય તે હેતુથી નાગરિકોને સંરક્ષણ તાલીમ અપાઈ હતી. આ કાર્યક્રમ મામલતદાર શ્રદ્ધા નાઇક, વાલિયા પોલીસ મથકના એમ બી તોમર તેમજ અન્ય અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. Pintu Modi, A B forty eight News, Ankleshwar.